સામાન્ય રીતે સરકારી તાજીયા એટલે સરકાર દ્વારા આયોજન કરવામાં આવે તે, પરંતુ પાલનપુરમાં કંઈક જુદી પરંપરા છે. શહેરના તીનબત્તી વિસ્તારમાં સરકારી તાજીયા તરીકે ઓળખાતા તાજીયા નવાબી શાસનમાં રાજ્યના ખર્ચે આયોજન કરીને લોકોને ધાર્મિકતા સાથે જોડવાની પ્રવૃત્તિ ચાલતી હતી. તે આજે પણ અકબંધ રીતે જળવાઈ છે. અહીં તાજીયા તીનબત્તી વિસ્તારમાં રહેતા મોહમ્મદ ખાનનું પરિવાર તૈયાર કરે છે.
આ નવાબ સાહેબ તાલે મોહમ્મદ ખાનની ને દોઢસો વર્ષોથી ચાલે છે પરંપરા. પહેલાં અમારા ગુરુ બનાવતા હતા, પછી અમારા ગુરુ બાદ હું બનાવું છું ને આ પરંપરા ચાલે જાય છે અને કોમી એકતાને સાથે અમે બધા મળી હળી મળીને ચલાવીએ છીએ. ને આ ત્રણબત્તી વિસ્તારના તાજિયા છે, સરકારી તાજિયા નવાબ સાહેબનો.
વર્ષો પહેલા ધર્મગુરુ તાજિયા તૈયાર કરતા હતા. ત્યારબાદ મોહમ્મદ ખાનના પરિવારે આ કલા હસ્તગત કરી. આ પરિવાર વાંસ, કાગળ, મીનાકારીનો ઉપયોગ કરીને તાજિયા તૈયાર કરે છે. નવાબી પરંપરા મુજબ આજે પણ સરકારી તાજિયાનો ખર્ચ નવાબના વંશજો ઉપાડે છે અને તાજિયા કાઢવાના સમયે હાજર રહે છે.
એક મહિનો થાય છે બનાતે બનાતે, ધીમે ધીમે બધા અમે દસ માણસ કરીએ છીએ ને બધું જેની વસ્તુ મેટલ કાપી કાપીને લગાવીએ છીએ મેટલ, ને બધું મીનાકારી છે, ગુમ્મટની મીનાકારી છે, એ બધું અમે બનાવીએ છીએ.
કેટલો ખર્ચ થાય છે? આ કોણ આપે?
એ નવાબ સાહેબ આપે છે. પહેલાં નવાબ સાહેબ આપતા હતા, હમણાં લેવાના છોકરા આપે છે ને વીસ પચીસ હજાર રૂપિયા ખર્ચો થાય છે.
અખંડ ભારતના નિર્માણ પછી નવાબી શાસનનો અંત આવ્યો છે, પરંતુ પાલનપુર સ્ટેટના વંશજો આજે પણ હિન્દુ મુસ્લિમ ધર્મના ઉત્સવોમાં હાજરી આપી નવાબી કાળની પરંપરાને જાળવી રહ્યા છે. કેમેરામેન રમેશ ડોડિયા સાથે માનુ ચાવડા, VTV, Palanpur.